Hello YouTube family, તો ફરી એક નવા વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો ફરી એક નવો વિડીયો અને બ્લોગમાં સ્વાગત છે. મારા મમ્મી જોઈ નાસ્તો કરી લીધો, વાઈટું કરી દેશે, મને પલાળી દેશે. માતાજીને વાઈટું કરવાનું છે, દીવા દાદાનું નાસ્તો કરવાનો છે. આખો જ દીધું મમ્મી ઢેફલા, ઢોકળા પીળ્યા, દહીં, ઢેફલા દીધા કોક. તો મિત્રો કન્ટિન્યુ રહીજો આજના બ્લોગમાં. આજે અમારી ઘેર આવવાના છે મહેમાન, કોણ આવવાનું છે એ તમને બતાવી, આગળ કન્ટિન્યુ રહીજો. હું દીવા કરી નાખું, નાસ્તો કરવા.
A few moments later.
અમે જવારી દીધું છે અમારે ફોઈને જવાર્યું ગોવણિયું છે. આમાં ખીર છે, લાડવા, ગાંઠિયા છે, શાક છે, ખીરામાં છે, આ ખીર છે, બે ખીર, આ સાય છે, શાક રોટલો ને બધું છે. તો
ખાવા મળો.
ખાવા મેટ તું મારવો તો હે, નકર ખવડાવવાનું નથી કોઈને, હાથે ખાઈ લેવાનું.
ખાધેલું.
જો ગોવણિયું બેહી ગઈ જમવા.
ખાવું. ખાવું.
મમ્મી ના બેસે, વિધિબેન રામે. તો ફેમિલી જો અત્યારે તમને એમ થતું નાયેલો કેમ તો, પણ નાવાનું એવું હતું, નળ આવ્યા હતા. મારા પપ્પા તો અમે નાય છે, ખળિયું ખાઈ નાખ્યું, ના પડી. રાણી જો ધોઈ ગાડી સામે ધોઈ હતી, હું ધોતો હતો, નળ આવ્યા હતા. મમ્મી તો કાંઈ ત્રા ખાય. તો દીવાબત્તી અગરબત્તી કરું. હવે વ્લોગ નથી છોડા. જો અમારે કોઈને આવ્યા હતા, જો કઢી ભાત બનાવ્યો. ના હેનું વાંધો છે, ગુંદાનો સંભારો. મિત્રો આ મમ્મી બોલાવે તમને. તો દીવાબત્તી કરી નાખું, હવે દૂધ લેવા જવું છે, તો મળું છું પાછો, દૂધ લઈ આવું અને પછી આવીને પાછો તમને મળું છું જમવા ટાણે. તો કન્ટિન્યુ રહેજો. હમણાં આજે કેવો હતો પ્લાન કહું તમને, ક્રિકેટનું ને એવું બધું હતું, પણ પાછું દુકાને હેરવેર કામ આવી જાય બધું, હું એવું થઈ જાય લોચાવાળું. તો સારો કોન્ટેન્ટ હમણાં એક બે દી એડજસ્ટ કરી લેજો. મળું છું, હાલો દૂધ લઈ આવું પછી ભરતો નહીં.
હમ.
Hello YouTube family, તો ફરી એક નવા વિડીયોના વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો ફરી એક નવા વ્લોગની વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મારી મમ્મી કાંઈક કામ કરે છે. શું કરો મમ્મી? ઓળા વિસળેમાં પપ્પા વિદ્યા નાસ્તો કરવા અને હું જો નાસ્તો કરવાનો બાકી છે. દીવા કરી નાખ્યા માતાજીને અને દાદાને. અમારે દાદા ઘેલા દાદા જય સાઉન્ડમાં લખી નાખજો બધા કોમેન્ટમાં. જો દહીં છે, ગાંઠિયા છે, લાડવા છે, કાલનું બધું વિધું થયું છે. તો કાલના બ્લોગમાં મિત્રો કહેવા માંગુ આગળ, તો હું પહેલાં નાસ્તો કરવા બેઠી પી. કાલના બ્લોગમાં અમારા ફૂઈને આવ્યા હતા. અમારા ફૂઈની ગોવણી કરી હતી. સૌથી મોટા હતા ને ફૂઈને, આપણે બેન થયું, બેનને બોલાવ્યા હતા, પણ એને કાંક નહીં આવવાનું વાહનના લીધે, અમારા પટેલ નહીં હોય ઘેરે, તો એવું હતું. પછી ગોવણીયું કરી થયું, છોકરીઓને દાદો બ્લોગ નહોતો કર્યો. તો મળું છું આગળ બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. આજ તમને સારો બ્લોગ અને મસ્તીનો મળશે અને મજા આવશે. ઓકે, પહેલી વખત હોય વિડીયોમાં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેમિલી ફાઇનલી આવી જશે બપોરે જમવા માટે. અને શું કર્યું જમવાનું? હો, નાસ્તો કરી લીધો એટલે જ ફોન ન આવ્યો, નકર 12:30 થયા, ફોન કાંઈ મી કાંઈ. શું ખાધું? લાડવા ગાંઠિયા. શું બનાવ્યું? શાક એનું બનાવ્યું? દૂધીની દાળ. હા, તો કઢી રસ નથી, કઢી છે, કઢી છે, કઢી તમારા હાટું છે. કોનાનો રસ છે તમારે? કુપાલનો રસ તમારો હાટું, કુપાલનો રસમાં મમ્મી હાટું. તો તમારા રસમાં પપ્પા હજી આવ્યા નથી. તો જો આપણી ગાડીને કરી નાખી તો મસ્તીની કવર બવર ચડાવું બપોર પછી. તો મળું છું તમને બ્લોગમાં, કન્ટિન્યુ રહેજો. જોઈ છી બપોરે આવ્યો છું જમવા. દુકાને કંઈ કામ થોડુંક હતું, કંઈ કર્યું નથી, બહુ ઉતાર્યું નથી. તો કન્ટિન્યુ રહેજો. હવે વ્લોગ એડિટ કરવો છે આપણે. વ્લોગમાં આવશે ઓલો જે આપણે હતો મેં કરણ દાદાવાળો, એ વ્લોગ આવશે. તો ગડુ બ્લોગ ચેનલમાં જઈ આવો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી આવો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને એ ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, બંનેમાં સપોર્ટ કરજો. તો ફેમિલી, જો આજે આપણે વ્લોગ કર્યો છે, કાંઈ નથી કર્યો વ્લોગ હમણાં, કાંઈ કાંઈ નથી થતું, કેમ કે કોન્સ્ટેબલના ફોર્મ ચાલુ છે એટલા માટે. તો કોમ્પ્યુટર બોમ્પ્યુટર બંધ કરી દીધો, વધાવી લઈ દુકાન, કપડાં એને ઉતારી લીધા. હવે દુકાન કરવી છે બંધ. હવે ઘરે જઈને તમને મળું છું. દૂધ લેવું છે, દૂધ લઈ ઘરે જઈને તમને મળું. હાલો, કન્ટિન્યુ રહીજો. અને આજનો વ્લોગ અપલોડ કરતા ભૂલાઈ ગયું છે, કામમાં ને કામમાં હમણાં બધું આડું અવળું ટવડું અવળું થઈ ગયું. તો મિત્રો એક વાત કહી દઉં,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કાલનો આજનો બે ભેગો આવશે. હાલ અત્યારે અપલોડ નથી કરવો, કાલ સવારે બે ભેગા કરી દે. રેડી? જોઈ નાખજો, સપોર્ટ કરજો. હું ગાંડો ગેલો નીકળો, સપોર્ટ સપોર્ટ.
કહું છું, સારો કોન્ટેન્ટ તો દેતો નથી, સપોર્ટ કોણ આપે? સારો વિડીયો હોય તો સપોર્ટ આપે.
ये बड़ी अच्छी बात कही आप। ठीक।
કાલથી આપી સારો વિડીયો તમને, આ ઘટે નહીં એવું તમને મજબૂત કરી દે. સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું. રેડી? દૂધ લઈને જાવ છું. હાલો, તો ફાઇનલી આપણે દૂધ લઈને આવી ગયા છીએ ઘરે અને અગરબત્તી કરી નાખી છે, દીવાબત્તી કરી નાખી છે. મારા મમ્મી જો ઊભા થવા માંડ્યા, વિડીયો ચાલુ થઈ ગયા. હખણા હખણા થવા માંડ્યા, હખણા હખણા થવા માંડ્યા, હખણા. જો શાક બનાવ્યું છે, આ બનાવ્યું છે આજે ગવાર બટેકાનું શાક, ઓલામાં છે ગુંદા, લીલા ગુંદાનું આથણ્યું. અહીંયા છે રોટલા, તમારે ખાવા હોય તો આવી જાઓ. અમારે મમ્મી દૂધ દે છે, અમારી ભેંસ દે છે 25 લીટર દૂધ.
किधर है, किधर है?
કા મમ્મી? અમારે છે કેટલી કહું, 15 વીઘા વાડી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અમારા દાદા નથી 80 વીઘા, પણ એમાંથી વેચ નાખી એટલે 30 વીઘા વીધી. 30 એટલે અમારા દાદાને 15 વીઘા ને અમારે 15 વીઘા. આ બધું કાલ રાતે મને સપનામાં આવ્યું હતું.
वाह रे तेरे सपने, हमको तो कभी ऐसे सपने नहीं आए।
કે અમારે 15 વીઘા વાડી છે, 25 લીટર દૂધ દે એવી ભેંસ છે. કામાં મારા મમ્મી ને બાપાને છે કાં કેટલી છે? 50 વીઘા. મારા આતા નથી 50 વીઘા વાડી. મારા આતા છે હતા ગોવાળિયા મોટા, કાં માલ બહુ સારવા હતા. પછી મારા આય હતા, મારા આયા હતા મારી જેવા સાદા સાદા. હા, અત્યારે હમણાં આમાં જવાનો પ્લાન હાલે છે, હવે કેદી જાય. મારા હમણાં ફોર્મ હાલે છે એટલે કાંઈ નવરાઈ નથી રહેતી, તમને ખબર જ છે. કેમ કે આપણે વ્લોગ એ કરતા નથી, ત્રણ ટાઈમનો ઉતરી, સવાર બપોર ને હાલ. તો વળી અધવચ્ચે કાંઈ વ્લોગ એ નથી ઉતરતો, કેમ કે ફોર્મ ભરતો એટલે કાંઈ કામ, ફોર્મ ભરતો એટલે શું કહેવાય, કામ હોય એટલે ન જવાય. એટલે હવે કાંઈક રવિવારની રજા આવે, લાઇટનો કાપ અથવા તો રવિવારની રજા આવે 30 તારીખ, એટલે આપણે ફોર્મમાં મંગળવારે 30 તારીખે કોન્સ્ટેબલના ફોર્મ પૂરા થાય ત્યારથી નવરા હશે. પછી નવા ફોર્મ ન આવે તો ઠીક છે, નકર વચમાં એક આટો મારી આવીશું રવિવારે. તમને બતાવી મારા મામાની વાડી. મારા મામા ત્રણ મામા છે, વાડી કેવડી છે, શું છે બધું વાવ્યું આવું આપણે આટો મારવા, તો કન્ટિન્યુ રહેજો. અને અત્યારે મારા મમ્મી જમવા આપી દીધું છે. લાડવા છે કે મમ્મી?
અડધો કિલો હે.
ખાઈ જા એકલા એકલા.
મમ્મી
લાડવાના ભોગી. ઓલી બદામ ગણપતિ બાપા હાટુ રાખી હતી છે કે પૂરી? તો વાંધો નહીં. મિત્રો, તમને ખબર છે આપણે દીવ ગયા હતા, દીવથી લેવા હતા બદામ. બદામમાં પપ્પા કે થોડીક લાવજો ગણપતિ દાદા લાડવા કરવામાં. તો પપ્પા મમ્મી એક બે એક બે કરીને ખાલી કરી ગયા, પછી ક્યાંક મૂકી દીધી, મેં ભૂલાઈ ગયું કા ગણપતિ દાદાને લાડવા હાટું. તો મિત્રો, આજનો બ્લોગ ને કાલનો બ્લોગ ભેગો હતો, તો તમને કયો ક્લિપ સારી મજા આવી જોવાની, કાલની કાલની? મને તો એમ થયું કે એકેયની મજા આવી હોય. શું કામ કહું, કેમ કે તેને ટાઈમનું જ ઉતાર્યું હતું, તોય આપણે એડજસ્ટ કરી લેજો, બે ભેગું નાખી દીધું છે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સારી સારી કોમેન્ટ કરજો ને ભરી મૂકો ની કે ભાઈ Challenge આપો ની તમ તારે, આપણે ચાર Challenge કરવા માટે. તો મળું છું કાલે નવા બ્લોગમાં.